ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ આસામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. એસએમસીએ આરોપીને ગુવાહાટીથી પકડવામાં આવ્યો. અશોક બિશ્નોઈનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આંતરરાજ્ય ગેરકાયદેસર ગુના આચરતી ટોળકીનો લીડર છે. આરોપીને પકડવા પચીસ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. આરોપી ગોવાથી નકલી દારૂ વેચવાનો વ્યવસાય કરતો. ગુજરાતમાં વિદેશી નકલી દારૂનું પરિવહન કરવામાં આવતો. નકલી આઈડેન્ટિટી કાર્ડથી હોટલમાં રોકાયો હતો. યુપી અને લખનૌમાં બે ટીમ દોડાવી હતી. દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાડી પસાર થઈ. આ સમયે આરોપીએ પીએસઆઈને ચાલુ ગાડીએ ગળાફાંસો આપવાનો પ્રયાસ કર્યો. આરોપીને પોલીસે પગમાં ઈજા કરી હતી. આથી સાથી અધિકારીના રક્ષણ માટે આરોપીને ગોળી મારવી પડી હતી. બિશ્નોઈ ગેંગ સાથેની અગાઉની કાર્યવાહીમાં બે પીએસઆઈ શહીદ થયા છે. બિશ્નોઈ ગેંગ એસએમસી કડક કાર્યવાહી કરશે. આરોપીને ગુવાહાટીથી ગુજરાત લાવતા ઘટના બની હતી. દાહોદના બિશ્નોઈ ગેંગના મુખ્ય સૂત્રધાર પોલીસ વચ્ચે થયેલા ફાયરિંગ બાબતે ખુલાસો થયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયે સ્પષ્ટતા કરી છે. ગત ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ આસામના આરોપીની ધરપકડ કરવામાં આવી. એસએમસી આરોપીને ગુવાહાટીથી પકડ્યો અને અશોક બિશ્નોઈના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આંતરરાજ્ય ગેંગ ગેરકાયદેસર ગુના આચરતી ટોળકીનો લીડર છે.
આ જે ગુનાની તપાસ જે છે એલસીબી અમદાવાદ રૂરલ કરી રહી છે અને જે એક્સિડન્ટ હતો, પણ જ્યારે પીએસઆઈને જે બાતમી હતી એવી હતી કે આ બિશ્નોઈ ગેંગના સભ્યો જે છે આ દારૂની હેરાફેરી કરે છે, જેથી કરીને પીએસઆઈ ત્યાં રેડ માટે ગયા હતા. એ દેખીએ, જો દૂસરે અન્ય ટીમો ઉપર ની જે તમે વાત કરો છો એ કેસોના તથ્યો શું છે એનાથી હું અવગત નથી, લેકિન હાલ જે છે આ મારા કેસની હું વાત કરી શકું કે આપની ટીમ જે છે આરોપીને ત્યાં ગુવાહાટી લેવા ગઈ હતી અને આરોપીને જે છે પોલીસ ઉપર અસોલ્ટ કરવાનો પ્રયત્ન કર્યા, જેથી કરીને પોલીસે ફાયરિંગ કરવાની ફરજ પડી.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.